નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ધોરણ 10 વિષય ગણિતના સમાંતર શ્રેણી ચેપ્ટરની આપણે દાખલાઓની સમજૂતી ચાલુ છે, તો એમાં આપણે કન્ટિન્યુ આગળ વધીએ. ચલો જોઈએ, 3 8 13 253 સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી 20મું પદ શોધો. મેં તમને આ દાખલો કીધો તો છેલ્લેથી પદ મેળવવાનું કે તો કેવી રીતે મેળવવાનું છે એ મેં તમને કહી દીધું છે. તો પ્રથમ પદ તમારે શું લેવાનું છે? છેલ્લેથી મેળવવાનું કે એટલે તમારે પ્રથમ પદ એ બરાબર 253. તમારે હવે તમારી પાસે તમારે સામાન્ય તફાવતની જરૂર પડશે, એટલે સામાન્ય તફાવત ડી બરાબર, મેં તમને એક વસ્તુ કીધી હતી, કૌંસની બહાર minus A2 minus A1. Sir આ હું કામને કીધું હતું, ફરી એક વખત કહી જાવ તો છેલ્લેથી પદ મેળવવાનું કીધું છે એટલે. ઓકે, ચલો આ minus as it is, A2 બરાબર 8 માઇનસ 3, 8માંથી 3 જશે તો માઇનસ 5, એટલે ડી મળી ગયું. અને એન બરાબર તમારે કેટલામું પદ જોતું છે? 20મું પદ. તો આનું લખવા જઈએ તો શું આવે? એન બરાબર A plus N minus 1 into D. A બરાબર કેટલા છે? 253. એન બરાબર 20 માઇનસ 1 અને ડી બરાબર માઇનસ 5. 253 એઝ it is, 20માંથી 1 જશે એટલે 19 માઇનસ 5, 19 પંચા. તો આપણી પાસે ગુણાકાર કરવાનો ટાઈમ નથી, પણ આપણને તો ઘડી આવડતા જ હોય, તેમ છતાં પણ હું કરી નાખું છું. 5 1 9 પંચા 45નો પાંચડો, બધી પડી 4, 5 એકા 5 ને 4 9, એટલે આ 253. સર તમને આ ઘડી આવડે છે? હું તમારી માટે જ કરું છું. પરીક્ષામાં ઘડિયા માટે ટાઈમ નથી. 19 પંચા 95 બધાને આવડતું જ હોય. પ્લસ માઇનસ માઇનસ 253માંથી 95 બાદ કરવાના. ચાલો 253 માઇનસ 95, 3માંથી 5 નો જાય, 3ની માથે 13, 5ની માથે 4, 13માંથી 5 જશે એટલે 8 ને 5 13, 4માંથી 9 નો જાય, 4ની માથે 14, 2ની માથે 1, 14માંથી 9 કાઢવાના છે, 12 13 14, 9 જશે એટલે 1 2 3 4 ને 5, એટલે જવાબ આવશે 1 અને અહીંયા આવશે ઓકે, એટલે જવાબ બધે છે તમારો 158. ફરીથી 3માં 13, 3માંથી 5 નો જાય એટલે 3ની માથે 13, 13માંથી 5 જશે એટલે 8, 5ની માથે 4, 4માંથી 9 નો જાય, 4ની માથે 14, એટલે આ 12 13 ને 14માંથી 9 જશે એટલે 1 2 3 4 ને 5 અને 2 એકના 1 બેઠા એટલે 158. તો શ્રેણીનું છેલ્લેથી 20મું પદ કેટલું છે? છેલ્લેથી 20મું પદ 158. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો 24 અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44. આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ શોધો. બોર્ડ ઉપર સિમ્પલી વસ્તુ કરવાની છે. ચોથું પદ એટલે A4 અને આઠમું પદ એટલે A8 બરાબર 24.
ક્લિયર છે? ચોથું પદ એટલે A4 અને આઠમું પદ એટલે A8 બરાબર 24. ચોથા પદની ગણતરી કરવા જઈશ એટલે શું આવશે? એ પ્લસ થ્રી ડી, કેમ કે આપણું સૂત્ર મૂકો a plus n minus one into d, ચારમાંથી એક જાય એટલે ત્રણ. અને અહીંયા લખવા જાવ તો a plus eight minus one into seven d બરાબર 24. એ કેટલી વખત આવ્યા? બે વાર. ત્રણ ને સાત 10 ડી બરાબર 24. જો બે બાજુથી બે કોમન નીકળે છે એટલે એ કોમન નીકળે એટલે એ પ્લસ ફાઇવ ડી અને અહીંયા 12 દુ 24, 12 બે બે કેન્સલ, એટલે તમારી પાસે એ પ્લસ ફાઇવ ડી બરાબર 12. સમીકરણ નંબર 1 આ બની ગયું. હવે ઓલી પદ આપ્યું છે છઠ્ઠું પદ એટલે A6 અને દસમું પદ એટલે A10 નો સરવાળો 44. એટલે આ રીતે લખાશે A6 એટલે એ પ્લસ ફાઇવ ડી અને A10 એટલે એ પ્લસ નાઇન ડી બરાબર 44. એ પ્લસ એ એટલે ટુ એ, 9 10 11 12 13 14, એટલે અહીંયા આવશે 14 ડી બરાબર 44. બે કેન્સલ થશે એટલે વધે એ પ્લસ સેવન ડી અને અહીંયા 22 દુ 44, બે બે કેન્સલ એટલે તમારી પાસે એ પ્લસ સેવન ડી બરાબર 22. સમીકરણ નંબર 2. ક્લિયર? જો બે સમીકરણ તમારી પાસે મળી ગયા, હવે બંનેનો લોપ લઈ લો એટલે કામ પતી જશે. ચલો હવે એ પ્લસ ફાઇવ ડી બરાબર 12, એ પ્લસ સેવન ડી બરાબર 22. લોપ લઉં છું, આ બે કેન્સલ, પાંચમાંથી સાત જશે માઇનસ ટુ ડી, બારમાંથી દસ જશે, બારમાંથી 22 જશે એટલે માઇનસ 10, તો માઇનસ માઇનસ કેન્સલ, તો ડી બરાબર શું આવે? દસના છેદમાં બે, પાંચ દુ દસ, બે બે કેન્સલ એટલે ડીનું મૂલ્ય શું આવે છે? 5. ખાલી તમને ડી મેળવો છે, એ મેળવવાનો છે, કોઈ પણ સમીકરણમાં મૂકી દો. એ પ્લસ ફાઇવ ડી બરાબર 12. ચાલો એ એઝ it is, આ 5, ડીની જગ્યા ઉપર 5 આવશે એટલે અહીં વધે 12, પચું પચું 25, આ પ્લસ 25 પેલી બાજુ જશે તો માઇનસ 12 માઇનસ 25, એટલે બારમાંથી 25 જશે તો કેટલા વધે? તો કે સર માઇનસ 13, એટલે એ કેટલો મળી ગયો? માઇનસ 13. ડી કેટલો મળી ગયો? 5. ઓકે, ડી 5 અને એ માઇનસ 13, તો તમારે શ્રેણીના પ્રથમ ત્રણ પદ લખવાય તો પ્રથમ પદ એ બરાબર માઇનસ 13, બીજું પદ એટલે એ પ્લસ ડી એટલે કે માઇનસ 13 પ્લસ 5 એટલે માઇનસ 8, અને ત્રીજું પદ એ પ્લસ ટુ ડી માઇનસ 13 પ્લસ 5 ગુણ્યા 2 એટલે માઇનસ 13 પ્લસ 10 એટલે જવાબ આવે માઇનસ 3. તો શ્રેણી આવશે માઇનસ 13 માઇનસ 8 માઇનસ 3. ઓકે, ચાલો સુબારાવે 1995માં 5000ના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું અને તેમને દર વર્ષે માસિક 200 રૂપિયાની વેતન વૃદ્ધિ મળે છે. કયા વર્ષે તેમનું વેતન 7000 રૂપિયા થશે? સિમ્પલ, સીધી સાદી સસ્તી ટકાઉ વાત. એટલે પ્રથમમાં તમારે એ જે છે તમારો એ કેટલો થયો? 5000 રૂપિયા.
સામાન્ય તફાવત ડી બરાબર 200 રૂપિયા અને તમારી પાસે 7,000 રૂપિયા એમનું વેતન થાય છે, એટલે એ એન બરાબર 7,000 રૂપિયા. કયા મહિને કેટલા વર્ષે તેમનું વેતન કીધું છે? એટલે હવે આપણે સૂત્ર મૂકવા જઈએ એટલે એ એન બરાબર A plus N minus one into D. 7,000 બરાબર 5,000 plus N minus one into 200, કેમ કે ડી બરાબર 200. આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ 5,000 થઈ જશે, બરાબર N minus one into 200. ચાલો, 7,000માંથી 5,000 જશે એટલે 2,000 બરાબર એન માઇનસ વન ગુણ્યા 200. આ ગુણાકારમાં છે, બરાબરની પહેલી સાઈડ જશે એટલે ભાગાકારમાં જશે, એટલે આવી રીતે થઈ ગયું. 200 ગુણ્યા 10, 200 200 કેન્સલ, એટલે એન માઇનસ વન, એટલે એન માઇનસ વન બરાબર 10 આવ્યા. આ માઇનસ વન બરાબરની પહેલી બાજુ જશે તો કે પ્લસ વન, તો 10 ને 11, તો એન બરાબર કેટલા થઈ ગયા? 11 મહિનાના અંતે તેમનું વેતન 7,000 રૂપિયા થઈ જશે. હાલ તેમનું વેતન કેટલું છે? 5,000 રૂપિયા. 200 રૂપિયા દર મહિને વધે તો 7,000 રૂપિયા ક્યારે થઈ જાય? તો 11 મહિનાના અંતે. ઓકે, ચાલો આ એક છેલ્લો દાખલો આવો જ. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5ની બચત કરે અને પછી તેના અઠવાડિક બચતમાં 1.75નો વધારો કરે. જો એનમાં અઠવાડિયે તેમની બચત 20.75 હોય તો એનનું મૂલ્ય શોધો. સેમ, કોઈ માથાકૂટ નહીં કરવાની. પ્રથમ પદ એ બરાબર 5, સામાન્ય તફાવત ડી 1.75, એન એટલે એ એન બરાબર 20.75. સૂત્ર મૂકો, એ એન બરાબર A plus N minus one into D. 20.75 બરાબર 5 plus N minus one into 1.75. જો આ પ્લસ 5 આ બાજુ સાઈડ ઉપર આવશે તો માઇનસ 5 બરાબર એન માઇનસ વન ઇન્ટુ 1.75. 20 પાંચથી 5 જાય તો શું વધે? 15.75 બરાબર એન માઇનસ વન ઇન્ટુ 1.75. હવે એક મિનિટ જોજે, આ પોઈન્ટ કાઢી નાખીશ મારા ભાઈ, તો આવું લખાશે 1575ના છેદમાં 100, એન માઇનસ વન બેઠા. અહીંયા પોઈન્ટ કાઢી નાખો એટલે 175ના છેદમાં 100 લખાશે. આ 100 100 કેન્સલ. આ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જશે તો ભાગાકારમાં જશે, બરાબર એન માઇનસ વન. હવે 1575નો 175 વડે ગુણાકાર કરવાનો છે. ચાલો, કેટલા વડે ગુણશું તો 5 આવશે? તો ચાલો એક વખત ટ્રાય કરી જો 5 વડે, કેમ કે 5 એકા 5, 5 સત્તા 35નો પાંચડો વધી પડી 3, 5 એકા 5 ને 3 8, 855, બહુ બધું દૂર છે. ચાલો 9 વડે ટ્રાય કરી જોઉં.
9 પંચા 45નો પાંચડો વધી પડી 4, 9 સત્તા 63, 64, 65, 66, 67 નો સાતડો વધી પડી 6, 6 9 એકા 9, 10 11 12 13 14 15, 1575, એટલે 175 નવા કેટલા થાય છે? 1575. શેષ મળી ગઈ 0. એટલે તમારે લખવું હોય તો સરળતાથી લખાય 175 ગુણ્યા 9, 175 175 કેન્સલ, એટલે 9 બરાબર એન માઇનસ 1. આ માઇનસ 1 બરાબરની પેલી સાઈડ ઉપર જશે તો પ્લસ 1, તો એન બરાબર કેટલા થયા? 10. તો તમે સરળતાથી લખી શકો ને કે એન બરાબર 10, એટલે તમારે કોઈ માથાકૂટ કરવાની જરૂર પડે નહીં. ક્લિયર? આ હતી તમારી સામાન્ય અને ખબર પડે એવી ગણતરી. ચાલો, અહીંયા તમારું એક મસ્ત વિડીયો સેક્શન પૂરો થાય છે. હવે આપણે જે જોવાના છે એ આગળના વિડીયોમાં જોઈએ. Thank you.